પોરબંદર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદની પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં આજરોજ સવારના છ થી બપોરના બે એટલે કે આઠ કલાકમાં પોરબંદર તાલુકામાં બસો પંદર એમ એમ તાલુકામાં એકસો છેતાલીસ એમ એમ અને ભૂતકાણા તાલુકામાં એકસો પંચોતેર એમ જેટલો વરસાદ પડેલો છે જિલ્લાના તમામ વિભાગો સંકલનથી કામગીરી કરી રહ્યા છે તમામ ટીમોને ફિલ્ડમાં મોકલી આપેલી છે અત્યારે વાત કરું તો પંચાયત વિભાગ હસ્તકના અગિયાર જેટલા રસ્તાઓ સલામતીના કારણોસર આપણે બંધ રાખ્યા છે સ્ટેટ હાઈવે અત્યારે બધા ચાલુ છે આ ઉપરાંત પોરબંદર શહેરમાં મહાનગરપાલિકા સીટી મામલાની ટીમ સતત ફરી રહી છે અને જ્યાં પાણી ભરાવાના પ્રશ્નો થયા છે લોકોના ઘરોમાં પાણી ઘૂસી એવી પરિસ્થિતિ પણ થઈ છે ત્યાં એ પાણીના નિકાલ માટેની શક્ય જે કંઈ વ્યવસ્થા કરવી પડે એ વ્યવસ્થા કરીએ છીએ જરૂર પડે તો રોડ તોડવા પડે પાણીનો બીજી રીતે નિકાલ કરવો પડે ટી પંપ મૂકવા પડે તે પણ મૂકીને પાણીના નિકાલની કાર્યવાહી આપણે હાથ ધરી છે હું તમામ નાગરિકોને અપીલ કરું છું કે ભારે વરસાદની પરિસ્થિતિ હોય અનિવાર્ય સંજોગો સિવાય ઘરની બહાર ન નીકળવું સાવચેત રહેવું અને આપણા બાળકોને ખાસ કરીને ઘરમાં સલામત રાખવા જેથી કરીને આપણી નજર બહાર ન જાય અને કોઈ પ્રશ્નો થાય આજે સવારે ઉતરાણા તાલુકાના અમર ગામે સીમ વિસ્તારમાં વાડી વિસ્તારમાં વીજળી ઘર પર પડવાથી ત્યાં વાડીમાં કામ કરતા એક મહિલા છે એમનું અવસાન થયેલું છે કંડોળા ખાતે નુકસાન જાહેર થતાં પીએમ માટે મોકલી આપેલ છે એ પ્રક્રિયા પૂરી થયા પછી એમના સગાવાલાઓને એમ બોડી સોંપવાનું તથા રાહત રૂપિયા ચાલક સરકાર આપે છે તેના પણ કાગળો તૈયાર થઈ રહ્યા છે આજે અત્યારે વાત કરીએ તો વરસાદનું પ્રમાણ થોડું ઘટ્યું છે પણ આજે પણ આપણે જિલ્લામાં અત્યંત ભારે વરસાદની અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી હોય તમામ લોકોને સાવચેત રહેવા જણાવું છું જિલ્લા સાથે ચર્ચા થયા મુજબ અમે તમામ શાળાના સૂચના આપી દીધી છે કે સ્થાનિક પરિસ્થિતિ ધ્યાને લઈ તે ગામના આગેવાનો સાથે સંકલન કરી જરૂર પડે તો આજે અને આવતીકાલે પણ શાળાઓ બંધ રાખી જેથી વિદ્યાર્થીઓને સાવચેત રહે અને કોઈ પ્રશ્ન નથી ફરીથી આપ સૌને સાવચેત રહેવા આપી